હેલો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજે આપણે સરસ મજાનું તમને મિત્રો વાત કરું છું. તો જે મિત્રો તમારા પશુને મિત્રો જે દૂધ ઘટી જાય, નીણ ઓછી ખાતી હોય, તો એને લગતા સરસ મજાનું મિત્રો આપણી પાસે અત્યારે મસ્ત મજાનું એક સરસ મજાનું કેલ્શિયમ લઈને જે આવ્યા છે. તો મિત્રો જે તમારા પશુને મિત્રો જે દૂધની અંદર રિઝલ્ટ મળે, સાથે સાથે તમારા પશુને તંદુરસ્ત રહે અને જોરદાર મિત્રો ફેટની અંદર રિઝલ્ટ આવે એવું આપણે સરસ મજાનું મસ્ત મજાની નવી પ્રોડક્ટ છે આપણી, અને તે જોરદાર મિત્રો કામકાજ કરે છે. નવી અને નવા ટ્રાય લગતી આપણે સરસ મજાની કેલ્શિયમ જે લાવે છે અત્યારે, તો તે જે કેલ્શિયમ છે મિત્રો મેંગો ફ્લેવર જ છે, પણ એની અંદર જે કન્ટેન્ટ છે અત્યારે અમે નવા નવા ઉમેર્યા છે તે જોરદાર મિત્રો તમારા પશુને રિઝલ્ટ મળશે અને જોરદાર મિત્રો ફાયદો થશે. તો એવા મસ્ત મજાના આપણે કન્ટેન્ટ સાથે અને જોરદાર મસ્ત મજાનું કેલ્શિયમ જે લઈને આવ્યા છે, તમને હાલો મિત્રો બતાવું આપણા પશુને અને જોરદાર ફાયદો થાય એ લગતા તમને આપણું કેલ્શિયમની ક્વોલિટી બતાવું. તો હાલો મિત્રો બનાવી રહ્યો છે વિડીયોમાં.
લીટરનું કેન છે અને તમે અવશ્ય જોયું છે. તો મિત્રો આપણે એની કન્ટેની અને ક્વોલિટી જોવાની છે. તો ક્વોલિટી જોવા માટે મિત્રો સરસ મજાનું આપણે ખોલી નાખશું આને, અને આ વીસ લીટરમાં જે સુમો પાવર કેલ્શિયમ છે મિત્રો, એમની જેમ બેસ્ટ રિઝલ્ટ મિત્રો મળે એવું જ આ કેલ્શિયમ છે અને જોરદાર મિત્રો ફાયદો થાય એવું આ સરસ મજાનું આ કેલ્શિયમ છે, જોઈ શકતા છો મિત્રો. અને ક્વોલિટી જાડી અને મિત્રો હળી ઊભી રહી જાય. તો આપણે એની ક્વોલિટી જોવા માટે મેં એક હળી લેવાની છે. તો હાલો મિત્રો આપણે એની હળી લઈને જોઈ ઊભી રહી જાય છે કે નહીં, એવું આપણે આ સરસ મજાનું કેલ્શિયમ લાવ્યા છીએ.
તો મિત્રો આ લઈ લીધું છે આપણે બાકસ, અને બાકસમાંથી લઈને આપણે લઈ લીધી છે હળી. તો હવે જોઈશું આપણે હળી નાખીને કે આ ઊભું રહી જાય છે કે નહીં. તે અવશ્ય
એકવાર ટ્રાય મારી છે તો આપણે હજી બીજી વખત ટ્રાય મારશું તમારી નજરમાં. સોરી પડી ગઈ છે. તો આ નાખી દેવાની છે આપણે હળીને. જોઈ લો મિત્રો, આ છે આપણી હળી ઊભી રહી ગઈ છે. હળી ઊભું રહી જાય એવું આપણું પાસે અત્યારે કેલ્શિયમ મિત્રો છે. આ જે હળી છે, હળી એ ઊભી છે, તમે જુઓ. લ્યો, આ જો ઊભું રહી જાય એવી હળી રહી જાય એવું આ કેલ્શિયમ છે મિત્રો. તો મિત્રો હળી ઊભી રહી ગયું એવું આ સરસ મજાનું કેલ્શિયમ છે. તો
અવશ્ય બધા લોકો મિત્રો ટ્રાય કરવી છે આપણા. મિત્રો આજે કેલ્શિયમ છે તમારા પશુને હરેક પશુ ઉપર તમે મિત્રો ટ્રાય કરો, પાંચ લીટર, દસ લીટર અને આપણે વીસ લીટર સુધીમાં અત્યારે ઉપલબ્ધ છે. આનો એક જગ્યાએ ઓર્ડર છે એટલે આપણે ઓર્ડર કરવા જવાનો છે. હાલની અંદર એક ઓર્ડર આવ્યો છે એટલા માટે ઓર્ડર કરવાનો છે ગળથર ગામની અંદર. તો જે સરસ મજાના મારા રેગ્યુલર ગ્રાહક છે એની માટે છે. તો હાલો મિત્રો તમને આનો કોન્ટેક નંબર એ પણ આપીશ, હાલો વિડીયોમાં.
મિત્રો આપણને હરેક
જગ્યાએ મિત્રો આની સરસ મજાની ડિલિવરી આપણને મળી શકે છે. તો એકવાર અવશ્ય મિત્રો તમે તમારા પશુમાં ટ્રાય કરો અને મિત્રો જોરદાર રિઝલ્ટ મળે એવું તમે એકવાર આપણા કેલ્શિયમનો તમે ઉપયોગ કરો, જોરદાર રિઝલ્ટ મળશે આપણા પશુને અને જોરદાર ફાયદો થાય એવો સરસ મજાનું આપણે કેલ્શિયમ લઈને આવેલા છે. મિત્રો કોન્ટેક નંબર આપી દઉં છું. મહુવા, તળાજા, ભાવનગર, જેસર, હાથબ, હરેક જગ્યાએ શિહોરની અંદર પણ આપણે ડિલિવરી મળશે. તો બસ કોન્ટેક નંબર આપો છે, એકવાર ટ્રાય કરો આપણા દિવાળીની અંદર અને જોરદાર મિત્રો રિઝલ્ટ મળે એવું મસ્ત મજાનું આપણે પાસે કેલ્શિયમ છે, તો ટ્રાય કરી લેજો. મળીશું આપણે સરસ મજાના નવા અને નવા સોસ અને જૂની સાથે. બધાને જય માતાજી, જય મોગલ, જય જવાન, જય કિસાન સાથે મળશું આપણે સરસ મજાના નવા.